વાત કરીએ કચ્છની તો અબડાસાના નલિયામાં તિરંગા યાત્રા યોજાઈ, જ્યાં ધારાસભ્ય, નાયબ કલેક્ટર, મામલતદાર હાજર રહ્યા. કર્મચારીઓ, શાળાના બાળકો દ્વારા તિરંગા યાત્રા, જ્યાં તિરંગા યાત્રા કચેરીથી જે નલિયાની બજાર ચોક સુધી રેલી હતી, ત્યારે ધારાસભ્યના હસ્તે તિરંગાનું જ વિતરણ પણ કરવામાં આવ્યું.
આજે આપણે જે દેશના વડાપ્રધાનશ્રીના જે છેલ્લા 2 વર્ષથી જે તિરંગા ઘર ઘર તિરંગો લગાડવો અને એનો કાર્યક્રમ સવારના લખપત હતો. અત્યારે અબડાસા વિસ્તારના તમામ આજુબાજુના ગામોના અને તમામ લોકો બધા સરકારી કર્મચારી, પાર્ટીના આગેવાનો, સરપંચો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મોટી સંખ્યામાં અને બાળકો બધા જોડાઈ અને ઠેઠ આપણે પ્રાંત અધિકારીથી કરી અને નલિયા જે મેઇન ચોક છે અહીંયા સુધી આપણે રેલી રૂપે અહીંયા આવ્યા અને અહીંયાથી અત્યારે છૂટા પડી છે. જેનાથી એક આપણે દેશની દાજ અને દેશની ભાવના એક રાષ્ટ્રધ્વજ બધાને આપી વિતરણ કરશું હવે, અને બધા હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ અને આખી બજારમાં આપણે જે રેલી કાઢી એના રૂપે ખૂબ જ મોટી સંખ્યામાં જોડાણા અને દિવસે દિવસે આ એક રાષ્ટ્ર છે, બોર્ડર વિસ્તારનો તાલુકો છે, એટલે બધાને એક કોમી એકતા અને એક રાષ્ટ્રીય ભાવના જાગે એના માટે આ કાર્યક્રમ.